નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, GCAS portal દ્વારા કોલેજની અંદર ઓનલાઈન એડમિશન મેળવવા માટે કુલ જે છે એ 8 રાઉન્ડ જાહેર કરવાના છે, જે અંતર્ગત છઠ્ઠા રાઉન્ડનું મેરિટ લિસ્ટ જે છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે છઠ્ઠા રાઉન્ડનું મેરિટ લિસ્ટ જે છે એ તમે કઈ રીતે ચેક કરી શકો છો, કોલેજની અંદર તમારું એડમિશન જે છે એ કેવી રીતે કન્ફર્મ કરી શકો છો, ઓફર લેટર કેવી રીતે ડાઉનલોડ કરી શકો છો અને કઈ તારીખ સુધીમાં તમારે કોલેજમાં જઈ અને એડમિશન જે છે એ મેળવી લેવાનું રહેશે. એના પછી આપણે એ જોઈશું કે જે વિદ્યાર્થીઓ રાઉન્ડ 6ની અંદર ઓફર આવતી નથી એમના માટે રાઉન્ડ 7નું મેરિટ લિસ્ટ જે છે એ ક્યારે આવશે અને કોઈપણ વિદ્યાર્થી હોય કે જેણે ફોર્મ ભરી દીધું હોય તબક્કા 1ની અંદર અથવા તો તબક્કા 2ની અંદર, પરંતુ ફોર્મ વેરીફાઈ કરવાનું રહી ગયું હોય તો એ વિદ્યાર્થીને જે છે એ હવે શું કરવાનું રહેશે. તો તમે જોઈ શકો છો, GCAS online college admission 2025 સ્નાતક એડમિશન રાઉન્ડ 6નું મેરિટ લિસ્ટ જાહેર. મેરિટ લિસ્ટ કેવી રીતે ચેક કરવું, ઓફર લેટર કેવી રીતે ડાઉનલોડ કરવું, એડમિશન કન્ફર્મ કેવી રીતે કરવું, રાઉન્ડ 7નું મેરિટ લિસ્ટ ક્યારે આવશે અને ફોર્મ વેરીફાઈ કરવાનું રહી ગયું હોય તો શું કરવું, એ તમામ માહિતી જે છે એ આપણે જોવાના છીએ. તો તમારે જે છે એ મેરિટ લિસ્ટ ચેક કરવા માટે સૌપ્રથમ જે આ GCASની વેબસાઇટ છે એના પર લોગિન કરી લેવાનું છે. તમારું જે છે એ યુઝરનેમ અને પાસવર્ડ નાખી અને તમે લોગિન કરશો તો તમારું જે છે એ ડેશબોર્ડ આ રીતે તમારા સામે ખુલી જશે, જેની અંદર તમે જોઈ શકો છો તમારું payment, profile, academic, choice, submit અને વેરીફાઈ, આ છ એ છ બોક્સની અંદર આ રીતે ગ્રીન ટીક થયેલું હશે તો જ તમને જે છે એ ઓફર આપવામાં આવેલી હશે. ઘણા બધી વિદ્યાર્થીઓ એવા હશે કે એમણે હજુ સુધી જે આ કન્ફર્મેશનની અંદર પેન્ડિંગ દેખાડે છે રેડ કલરની રીતે, એ જ રીતે ઓફરની અંદર પણ પેન્ડિંગ દેખાડતા હશે. તો તમારે કોઈપણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી. કાલે બપોરે 12 વાગ્યા સુધી જે પણ વિદ્યાર્થીઓ જે છે એ મેરિટ લિસ્ટની અંદર આવતા હશે એમને ઓફરની અંદર આ રીતે જે છે એ ગ્રીન ટેગ વાગી જશે, કારણ કે અમુક યુનિવર્સિટી દ્વારા મેરિટ લિસ્ટ એક દિવસ પહેલાં જ એટલે કે 24 તારીખ સાંજે જાહેર કરી દેવામાં આવે છે, પરંતુ ઓફિશિયલ રીતે મેરિટ જે છે એ 25 તારીખે જાહેર થવાનું હોય છે. તો એના કારણે ઘણા બધા વિદ્યાર્થીઓને એવો પ્રશ્ન હોય છે કે મને જે છે એ હજુ સુધી ઓફર મળેલી નથી. તો તમારે ચિંતા કરવાની જરૂર નથી. આવતીકાલે બપોરે 12 વાગ્યા સુધી જો તમે મેરિટ લિસ્ટની અંદર આવતા છો તો ચોક્કસથી તમને કોઈને કોઈ કોલેજ દ્વારા જે છે એ ઓફર આપી દેવામાં આવશે. તો આ રીતે તમારે જે છે એ તમને ખ્યાલ અહીંયાથી આવી જશે કે તમને ઓફર જે છે એ મળે છે કે નહીં. જો તમને ઓફર મળી ગઈ હશે તમે એ જોઈ શકો છો નીચે તમારે આ રીતે જે યુનિવર્સિટીની અંદર તમે એડમિશન મેળવવા માગતા હોય એ યુનિવર્સિટીનું નામ, કોલેજનું નામ, તમે કયા કોર્સની અંદર એડમિશન મેળવવા માગો છો એ તમામ ડિટેલ્સ આપેલી હશે. અને આમાંથી આ વિદ્યાર્થી છે એને 3 કોલેજ દ્વારા ઓફર આપવામાં આવેલી છે. જો તમને પણ એક કરતાં વધારે કોલેજ દ્વારા ઓફર આપવામાં આવેલી હોય તો આ ત્રણમાંથી તમને જે કોલેજની અંદર તમારે એડમિશન મેળવવું હોય એના સામે જે છે એ આ કન્ફર્મ ઓફરનું ગોલ્ડન કલરનું બટન દેખાય છે, તમારે એના પર ક્લિક કરવાનું છે. ફોર એક્ઝામ્પલ, તમારે કોલેજ આની અંદર જવું હોય તો અહીંયા કન્ફર્મ ઓફર પર, જે બીજા નંબરની કોલેજ છે જવું હોય તો ત્યાં બીજા નંબરની કન્ફર્મ ઓફર પર, અને ત્રીજા નંબરની કોલેજ છે ત્યાં જવું હોય તો જે ત્રીજા નંબરે કન્ફર્મ ઓફર છે એના પર તમારે જે છે એ ક્લિક કરવાનું રહેશે. એના વગર તમારે જે છે એ બીજે ક્યાંય કન્ફર્મ ઓફર પર ક્લિક કરવાનું નથી. જેવું તમે કન્ફર્મ ઓફર પર ક્લિક કરશો તમારા મોબાઈલ નંબર પર જે છે એક ઓટીપી આવશે. એ ઓટીપી તમારે જે છે એ અહીંયા સબમિટ કરવાનું છે. આ ઓટીપી તમે અહીંયા સબમિટ કરશો તો તમારા સામે જે એક આ ઓપ્શન તમને દેખાય છે ઓફર લેટર, એના સામે જે છે એક અહીંયા ઓપ્શન આવી જશે ડાઉનલોડ ઓફર લેટર. પછી તમારે સિમ્પલી એના પર આ રીતે જે ગોલ્ડન કલર છે એ જ રીતે અહીંયા ડાઉનલોડ ઓફર લેટરનો ગોલ્ડન કલરની અંદર ઓપ્શન આવી જશે. તો જેવું તમે એના પર ક્લિક કરશો તો ઓફર લેટર જે છે એ તમારો ડાઉનલોડ થઈ જશે. તો સિમ્પલી તમારે જે છે એની એક પ્રિન્ટ લઈ લેવાની છે. તો આ રીતે તમે જે છે એ મેરિટ લિસ્ટ ચેક કરી શકો છો. સાથે સાથે પછી તમે જે છે અહીંયાથી ઓફર લેટર ડાઉનલોડ કરી શકો છો. અને ઘણા બધા વિદ્યાર્થીઓ એવા હશે કે જેને અહીંયા જે છે એ નો રેકોર્ડ્સ ફાઉન્ડ લખેલું બતાવતું હશે. અહીંયા એપ્લિકેશન ઓફર ઇન્ફોર્મેશન છે એની અંદર નો રેકોર્ડ્સ ફાઉન્ડ લખેલું હશે. તો એનો મતલબ એ થાય છે કે તમે જે યુનિવર્સિટીની અંદર ફોર્મ ભર્યું છે એના દ્વારા હજુ સુધી જે છે એ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવેલું નથી. મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવશે પછી તમે જે છે એ અહીંયાથી એને ચેક કરી શકશો. અને પછી તમે કોઈ પીસી અથવા તો લેપટોપની અંદર વ્યૂ મેરિટ કટ ઓફ પર ક્લિક કરશો તો તમે જે છે આ તમામ ડિટેલ જોઈ શકશો. એની અંદર તમે જોઈ શકશો કે તમારા જે છે એ કેટલા પર્સન્ટેજ આવેલા છે. ફોર એક્ઝામ્પલ તમારા 70% આવેલા હશે તો અહીંયા લખેલું હશે અને કોલેજનું કટ ઓફ જે છે એ 65 છે તો એના દ્વારા તમને જે છે એ ઓફર આપવામાં આવેલી હશે. કોઈ કોલેજનું કટ ઓફ 90 હોય અને તમારે 70% આવેલા હોય તો એ કોલેજ દ્વારા તમને જે છે એ કોઈ પણ સંજોગોની અંદર ઓફર આપવામાં આવશે નહીં. તો તમારે જે છે એ લેપટોપ અથવા તો કમ્પ્યુટરની અંદર વ્યૂ મેરિટ કટ ઓફ પર ક્લિક કરી અને જોઈ લેવાનું છે કે એનું કટ ઓફ કેટલું છે અને તમારે જે છે એ કેટલા ટકા આવેલા છે અને એની અંદર તમને એડમિશન મળવાના ચાન્સીસ છે કે નહીં. હવે આપણે વાત કરીએ આગળ અને જોઈએ કે જે વિદ્યાર્થીઓને એડમિશન મળી ગયું છે એમને કઈ તારીખ સુધીમાં કોલેજમાં જઈ અને એડમિશન જે છે એ મેળવી લેવાનું રહેશે. તો આ માટે તમે જોઈ શકો છો પ્રવેશ રાઉન્ડ 2 તબક્કા 2ની અંદર દ્વિતીય તબક્કાની અંદર પ્રવેશ રાઉન્ડ 2 એટલે કે છઠ્ઠો રાઉન્ડ, એનું મેરિટ લિસ્ટ 25/6/2025થી 25ના રોજ જે છે એ જાહેર થવાનું હતું, એટલે કે આવતીકાલે મેરિટ ઓફિશિયલી જાહેર થનાર છે. પરંતુ ઘણી બધી યુનિવર્સિટી દ્વારા મેરિટ જે છે એ ઓલરેડી જાહેર કરી દેવામાં આવ્યું છે. જો તમારે ના આવ્યું તો કાલે 12 વાગ્યા સુધી ચોક્કસથી જે છે એ ઓફર તમારે આવી જશે અને તમારે 26/6/2025 સુધીમાં કોલેજમાં જઈ અને એડમિશન જે છે એ મેળવી લેવાનું રહેશે. સૌપ્રથમ તમારે જે છે એ ઓફર ચકાસવાની હોય છે, જે મેં તમને કહી દીધું. એના પછી જે પણ તમને કોલેજ અંદર જવું હોય એ કોલેજ સામે જ કન્ફર્મ ઓફર અને પછી ઓટીપીથી જે છે એ ઓફર કન્ફર્મ કરવી, ઓફર લેટરને ડાઉનલોડ કરી તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ અને એક એક ઝેરોક્ષ સાથે જે છે એ તમારે ત્યાં પહોંચી જવાનું હોય છે. અને છેલ્લે કોલેજ અને યુનિવર્સિટી ખાતે જઈ જરૂરી ફી હોય એ ફી ભરી અને ઓટીપીથી જે છે એ એડમિશન કન્ફર્મ કરવાનું થતું હોય છે. તો આના માટે જે છે એ તમારે 26/6/2025 સુધીનો ટાઈમ છે. મોડામાં મોડો 26 તારીખે 5 વાગ્યા સુધી જે તે કોલેજ ખાતે જઈ અને એડમિશન જે છે એ ચોક્કસથી કન્ફર્મ કરાવી લેવાનું રહેશે. જે સાતમા રાઉન્ડનું મેરિટ લિસ્ટ છે એ 28/6/2025ના રોજ જાહેર કરવામાં આવશે અને આઠમા રાઉન્ડનું મેરિટ લિસ્ટ જે છે એ તારીખ 2/7/2025ના રોજ જે છે એ જાહેર કરવામાં આવશે. અને આગળ આપણે વાત કરીએ કે જે વિદ્યાર્થીઓને ફોર્મ વેરીફાઈ કરવાનું રહી ગયું હોય તો એવા વિદ્યાર્થીઓને એક છેલ્લી તક આપવામાં આવેલી છે. 25/6/2025 બપોરે 2 વાગ્યા સુધી તમને જે છે એ છેલ્લી તક આપવામાં આવેલી છે. કોઈપણ નજીકના વેરિફિકેશન સેન્ટર ખાતે જઈ અને તમે તમારું ફોર્મ જે છે એ વેરીફાઈ કરાવી શકો છો. એટલે કે તમે તબક્કા 1ની અંદર ફોર્મ ભરેલું હોય, અહીંયા બે તબક્કા છે તમને ખબર છે એ પ્રમાણે તબક્કા 1ની અંદર ફોર્મ ભર્યું હોય કે તબક્કા 2ની અંદર તમારે જે છે એ ફોર્મ વેરીફાઈ કરવાનું રહી ગયું હોય તો તમે 25/6/2025 બુધવાર બપોરે 2 વાગ્યા સુધી જે છે એ ફોર્મ વેરીફાઈ કરાવી દેશો, તમારું જે છે એ સાતમા અથવા તો આઠમા રાઉન્ડની અંદર નામ જે છે એ સાતમો અને આઠમા રાઉન્ડની અંદર તમારું મેરિટ લિસ્ટની અંદર નામ આવશે અને તમને કોલેજો જે છે એ ઓફર કરવામાં આવશે. તો જે વિદ્યાર્થીઓનું રાઉન્ડ 6ની અંદર નામ આવ્યું છે એમને 26/6/2025 સુધીમાં જે છે એ જે તે કોલેજ ખાતે જઈ અને એડમિશન જે છે એ કન્ફર્મ કરાવી લેવાનું રહેશે. ફોર્મ વેરીફાઈ કરવાનું રહી ગયું હોય તો ચોક્કસથી જે છે એ 25/6/2025 બપોરે 2 વાગ્યા સુધીમાં, 2 વાગ્યા પહેલાં તમારી કોઈ પણ જે નજીકની કોલેજ હોય જ્યાં વેરિફિકેશન સેન્ટર આપવામાં જ આવેલું છે, એક પણ રૂપિયો આપ્યા વગર તમે જે છે એ ફોર્મ વેરીફાઈ કરાવી શકો છો અને તમારે ત્યાં જઈ અને કરાવી દેવાનું રહેશે. હવે જે વિદ્યાર્થીઓને ફોર્મ ભરવાનું જ રહી ગયું હોય એમના માટે અત્યારે તો કોઈ અપડેટ્સ નથી, પરંતુ સરકાર દ્વારા આ વિદ્યાર્થીઓના હિતમાં અને જે વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષા આપે છે અને એનું પરિણામ આવશે અને એ વિદ્યાર્થીઓના એડમિશન માટે જે કોઈ મહત્ત્વનો નિર્ણય લેશે તો એની માહિતી પણ તમને જે છે એ HNGU study point YouTube channel દ્વારા પૂરી પાડવામાં આવશે. સાથે સાથે કોલેજો ક્યારથી ખુલશે, કોલેજ પછી જે તમારે એક્ટિવિટીઝ હોય છે તે તમામ માહિતી જે છે એ સિલેબસ તમામ માહિતી જે છે એ તમને HNGU study point YouTube channel દ્વારા પૂરી પાડવામાં આવશે. તો એના માટે તમે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you so much for watching.